ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધનાત. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની જય. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે અને ગુરુહરિની રુચિ પ્રમાણે આપણે 3 દિવસ 5 દિવસ આપણે ભગવાનની ચરિત્રની પારાયણ આપણે ગોઠવતા હોઈએ છીએ. સામાન્ય રીતે શાસ્ત્રોમાં મહિમા કયો છે કે શ્રાવણ મહિનો એટલે શ્રવણ કરવાનો મહિનો. અને તમે ગ્રહસ્થ તો મને કહેશો જ કે સ્વામી અમે શ્રવણમાં એક્સપર્ટ તો થઈ ગયા છે, પણ ઘરમાં, કારણ કે ઘરમાં આપણે એટલું બધું સાંભળી લીધું હોય કે બારે પછી સાંભળવાનો અવસર રહેતો નથી. પણ જ્યારે ભગવાન અને સંતના મહિમાની વાતો હોય ને, તો એક ચિત્તે જેમ આપણે શરીર સ્થિર કરીએ તો યોગાસનનો આપણને લાભ પ્રાપ્ત થાય છે, એમ શરીર સ્થિર કરવાથી જ્યારે એટલો લાભ થાય છે, એના કરતાં અનંત ગણો લાભ ખાલી મન સ્થિર કરવાથી થાય છે. ઊંઘમાં બીજું કાંઈ સુખ નથી, તોય તમે 8 કલાક કે 6 કલાકની સારી ઊંઘ પછી બહારે જાગો ને તો કેટલી મજા આવે છે. ઊંઘમાં તમે કાંઈ ગ્લુકોઝ લેતા નથી કે દૂધનો કોઈ ગ્લાસ લેતા નથી કે કોઈ વિટામિનની ટેબ્લેટ લેતા નથી, પણ અજ્ઞાન અવસ્થાથી પણ મન સ્થિર થયું હોય છે ને, તો you become fresh. જેટલું ફ્રેશ તમે ટીવી જોઈને કે ફિલ્મ જોઈને કે જેમાં તમે મનોરંજન માનો છો ને એ કરીને પણ તમને થાક લાગતો હોય છે, એ તમામ થાક ઊંઘમાં ઉતરી જાય છે કે નહીં?
તો તમે મને કહેશો કે સ્વામી, તો તો કથામાં 3 કલાક ઊંઘી જઈએ તો વધારે ફ્રેશ થઈએ. જો આ શરતી વાત હું નથી કરતો, પણ we must think consciously કે જેમ અજ્ઞાન અવસ્થાથી તમારું મન સ્થિર થાય, તેમ સભાન અવસ્થામાં જો સ્થિર થાય ને તો એને કોઈ ટોચો લાગતો નથી. આ સંસાર વ્યવહારના તમામ તમારા દુઃખ શમી જશે જો બે ઘડી એક ઘડી ભગવાનના ચરિત્ર કે સંતની વાતની અંદર મન સ્થિર થાય ને, there is energy, huge energy. તો આજે આપણે એવી વાત કરવાના છીએ કે આપણી જે સંસ્થા 2007ની સાલની અંદર BAPS સ્વામિનારાયણ સંસ્થાના જે 100 વર્ષ પૂરા થયા, શતાબ્દી, તો એ 100 વર્ષની જે કહાની છે ને એ કાંઈક અનોખી છે. યાદ રાખજો, કોક આપણને કહે કે સ્વામી કથાની અંદર તો ભગવાનના ચરિત્રનું જ્ઞાન હોય, ગાન હોય, બરાબર છે. સત્પુરુષના મહિમાની વાતો હોય, બરાબર છે. કદાચ કોઈક પારાયણ તમે લીલા ચરિત્ર કે પછી તત્વજ્ઞાન એટલે ગીતા ઉપર પારાયણ થાય, તત્વજ્ઞાન ઉપર પણ પારાયણ થાય, બરાબર છે. કે પછી ઉપનિષદ જેવા ગહન શાસ્ત્રો ઉપર કથા થાય, બરાબર છે. પણ આજે મારે આપને એમ વાત કરવી છે કે BAPS જે સ્વામિનારાયણ આપણી સંસ્થા છે એ ધાર્મિક સંસ્થા છે, એટલે ધર્મની વાત આવી ગઈ. એના મુખ્ય પ્રેરક છે એ ભગવાન સ્વામિનારાયણ છે, એટલે ભગવાનની વાત આવી ગઈ. એના વાહક છે એ ગુણાતીત સંત છે, પ્રમુખ સ્વામી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ, એટલે ગુણાતીત સંતના મહિમાની વાત આવી ગઈ. અને ઉપનિષદ ગીતાનું જે તત્વજ્ઞાન એનો પણ સાર એ અક્ષર પુરુષોત્તમ ઉપાસના છે, એટલે સારનો સાર પણ આવી ગયો. જો સંસ્થાની કહાનીમાંથી આપણે પસાર થઈશું ને તો we will all become conscious. If you know where you belong, you will know what to believe in. તમને જ્યારે જ્ઞાન થશે કે મારે ક્યાં જવું, કે હું ક્યાંનો છું, તો તમને ખબર પડશે કે મારે શેમાં માનવું અને શેમાં ન માનવું. અને તમે જ્યારે સ્પષ્ટ થશે શેમાં માનવું અને ન માનવું, when you become clear in what you believe, then you will become confident in what you live. તમારા મનની અંદર જ્યારે સ્પષ્ટ થશે કે આ મનાય ન મનાય, ત્યારે તમે પણ જીવનની અંદર પણ કેમ જીવવું એ કળા શીખી શકશો. તો આપણી જે BAPS સ્વામિનારાયણ સંસ્થા છે એમાં શું આવશે એ મારે તમને વાત કરવી છે. તો 3 દિવસની અંદર આપણી જે સંસ્થાનો જે ભૂતકાળ છે એ કદાચ ભવ્ય નતો પણ દિવ્ય હતો. આપણી જે સંસ્થાનો જે વર્તમાન કાળ છે એ દિવ્ય અને ભવ્ય બેવ છે. અને ત્રીજે દિવસે તમે વિચાર કરજો કે આજથી 50 વર્ષ પછી 2057 ને 58ની સાલમાં જે દુનિયા હશે અને એમાં કદાચ આપણે હઈએ કે ન હોઈએ, આપણે પ્રાર્થના કરીએ શુભ દિવસે કે આપણે બધા હઈએ, બરાબર ને? ભગવાન અગર શુભ સંકલ્પ કરો ને તો ભગવાન પૂરો કરે. અમુક સંકલ્પ આપણે કરતા જ નથી, કારણ કે આપણે જ કન્વિન્સ થઈએ કે આ નહીં જ થાય, લે શા માટે આપણે નિરાશ થવું? જે કાંઈ કહેવું હોય આ મૂર્તિ અગાડી કહેજો અને ભગવાનને સંતના ખોળામાં મૂકજો, એટલે ભગવાન પૂરા કરે એની ઈચ્છા પ્રમાણે. તો યાદ રાખો કે ભૂતકાળ દિવ્ય, વર્તમાન કાળ દિવ્ય અને ભવ્ય, અને ભવિષ્યકાળ કેવો છે? તો જેમ ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે પાંદડે પાંદડે સ્વામિનારાયણનું નામ રચાતું હશે અને રટન થતું હશે, તો ભવિષ્યકાળ છે એ દિવ્ય, ભવ્ય અને સર્વવ્યાપ્ય. આ જો આપણા મનની અંદર જો દ્રઢતા હોય તો ખબર પડશે કેમ, why there is a reason for everything. કેમ? તો શાંતિથી સાંભળજો કે there is a reason for everything. દરેક વાતનું એક સ્પષ્ટ અને ચોક્કસ કારણ હોય છે, હોય છે ને હોય છે. હમણાં જ થોડાક સમય પહેલા મારે મિડલ ઇસ્ટ જવાનું થયું હતું અને મિડલ ઇસ્ટની અંદર પણ આપણો સત્સંગ ખૂબ સારો ચાલે છે. દુબઈની અંદર લગભગ રોજ સાંજની સભાની અંદર 1500થી 2-2 હજાર હરિભક્તોની સભા થાય દુબઈ. તમને જાણીને યાદ આનંદ થશે કે આપણે તો પારાયણ 3 દિવસની રાખીએ છીએ, પણ Abudhabi જ્યાં કોઈ એવા દેશકાળ સાનુકૂળ નથી અને સત્સંગ કરવું પણ એ પણ ચિંતાનો વિષય છે, ત્યાં Abudhabi ની અંદર શ્રાવણ માસ દરમિયાન 30-30 દિવસની એ લોકોએ પારાયણનું યોજના કરે છે. 30 ડેઝ પારાયણ. ભલે હરિભક્તો હોય 30થી 50 હરિભક્તો, પણ 30-30 દિવસ પારાયણ. ઉત્સાહ તો જુઓ ક્યાં સુધી આપણી સંસ્થા ખૂણે ખાચરે ખૂણામાં કોઈક હોય એને પ્રેરણા આપે ત્યાં ભજન ભક્તિ થતી હોય, એ કંઈક એક શક્તિ ને તાકાત કંઈક જુદી છે. તો જ્યારે અમે બહરીન ગયા ત્યારે બહરીનના બહુ જ મોટા એક મિનિસ્ટર, ડોક્ટર, ડોક્ટરેટ પોતે હ્યુમન રિસોર્સિસમાં પ્રાપ્ત કરેલી, અને એમની સાથે ચર્ચાની અંદર કારણ પહેલી જ વખતે કોઈક સંત, હિન્દુ સંતને મળતા હતા. ખૂબ ખુલ્લા દિલે ચર્ચા ચાલતી હતી. એની અંદર એમણે એક પ્રશ્ન પૂછ્યો, એ પ્રશ્ન વિચારવા જેવો છે.
પ્રશ્ન કયો પૂછ્યો? એ કે મને હિન્દુ ધર્મમાં રસ છે, ખબર છે, પોતે શિયા મુસલમાન, એટલે એકદમ મજબૂત, સમજાય ને, પણ ખૂબ પ્રેમથી અને શુદ્ધ ભાવનાથી પૂછતા હતા. એ કે મને એક વાત ખબર નથી પડતી કે તમારે ત્યાં સર્જન કોણ કરે છે? મેં કીધું ભગવાન, બ્રહ્મા બનાવે ને સર્જન કરે. એ કે નાશ વિસર્જન કોણ કરે છે? Who creates and who destroys? એટલે મેં કીધું કે શિવ, કારણ કે આપણે ત્યાં સ્પષ્ટ છે કે બ્રહ્મા સર્જન કરે, વિષ્ણુ પાલન કરે અને શિવ ભગવાન છે એ પોતે વિસર્જન કરે, બરાબર ને? જ્યારે આ પ્રશ્ન એમને પૂછ્યો, આ પ્રશ્ન એક ટ્રેપ કરવા માટે જ પ્રશ્ન હતો કે પછી એમણે પ્રશ્ન પૂછ્યો કે જો એ કે આ કેવું વિચિત્ર કહેવાય કે ભગવાન તો સર્જન કરે, ભગવાન ડિસ્ટ્રોય કરે, નાશ વિનાશ વિસર્જન એ ભગવાનનું કાર્ય કહેવાય? માણસ મૂંઝાય કે નહીં? એટલે તે વખતે આપણે એમને વાત કરી. મેં કીધું સાહેબ, એ કે સ્વામી તમે શું માનો છો, ખરેખર ભગવાન વિસર્જન કરે? એવા ભગવાન હોય કે જે નાશ કરે? મેં કહ્યું હું માનું છું કે શિવ ભગવાન વિસર્જન કરે છે. તે કે તો કેવું તંત્ર વિચિત્ર તમારું. એટલે ધીરે રહીને આપણે પ્રશ્ન પૂછ્યો અને ભગવાનની પ્રેરણાનો પ્રશ્ન છે, કોઈ બુદ્ધિની દલીલ ન હોય. મેં કહ્યું સાહેબ, લોકો જન્મે છે, સર્જન થાય છે, વાત સાચી? એ કે સાચી. મેં કીધું ડિસ્ટ્રક્શન થાય છે, વિસર્જન થાય છે, એ વાત સાચી? એ કે એ સાચી. મેં કીધું તમારા ધર્મ પ્રમાણે વિસર્જન કરે છે કોણ? એ કે શેતાન, ડેવિલ. વિસર્જન કરવાનું કામ કોનું છે? કે શેતાનનું. મેં કીધું એમ તો તમારા ભગવાન બહુ નબળા કરે કહેવાય કે ભગવાન કાંઈક બનાવે અને શેતાન એનું વિસર્જન કરી શકે તો ભગવાન કરતા વધારે શક્તિશાળી શેતાન થયા. એ કે હા, એ હારું વિચારવું પડે એમ છે. મેં કીધું અમારે ત્યાં નક્કી છે કે જે સર્જન ભગવાન કરે એનું વિસર્જન ભગવાન સિવાય કોઈ કરી ન શકે. સર્જન પણ ભગવાન કરે, પાલન પણ ભગવાન કરે ને વિસર્જન પણ ભગવાન કરે. આ જે કાંઈ થાય છે, જે કાંઈ બને છે, તમને મને આખી દુનિયામાં એ બધાનો કરતા હરતા ભગવાન છે.